હેલો ફ્રેન્ડ્સ, જય અંબે. તમારું બધાનું મારી કિચનમાં સ્વાગત છે. હું સુફાલી મારી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. તો હું બનાવવાની છું પાલકના muthiya. પાલક દૂધીના આમ તો muthiya બનાવું છું. તમે બધા દૂધીના muthiya તો બનાવો ને, તો એની જોડે પાલક એડ કરીએ ને તો વધારે સોફ્ટ થાય છે. એટલે હું દૂધી પાલકના muthiya બનાવીશ. તો એની માટે મેં ઘઉંનો સાદો લોટ જે રોટલી બનાવવાનો હોય ને તે લીધો છે, 2 કપ, આ જ કપથી લીધો છે. અને આ પોણા કપ જેટલો ચણાનો લોટ છે. હવે આપણે આને હમણાં સાઈડ પર મૂકીશું. હવે આ લસણ છે, આદું અને મરચાં છે, તો એની આપણે પેસ્ટ હું પહેલાં તૈયાર કરી લઉં. તો આવી રીતે આ પીસી લીધું છે. તો આ પીસાતું નહોતું, ઓછું હતું એટલે તો મેં એમાં થોડું દહીં એડ કરીને પીસ્યું છે. તો આવી પેસ્ટ થઈ ગઈ. હવે આપણે લોટની તૈયારી કરી દઈએ. તો પહેલાં તો હું એમાં મીઠું થોડુંક એડ કરી દઈશ. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાનું. હવે આ લોટને મિક્સ કરી દેવાનો. હવે આવી રીતે ખાડો કરી અને આ જે પેસ્ટ છે એ પહેલાં એડ કરી દઈશું આપણે. હવે આ ગોળ છે એ થોડોક એડ કરી દેવાનો. આ ખાટું મીઠું જ સારું લાગે એટલે એ રીતે તમે ગોળ એડ કરજો. આ દેશી ગોળ છે, તમે પેલો ચાહો તો એ પણ સફેદ ગોળ પણ એડ કરી શકો છો. ગોળને આમાં ઓગાળી લઈશું. હવે આ પાલક છે એ હું બધી એડ કરી દઈશ. પાલક વધારે છે એટલે હું હવે પાલકના જ ખાલી બનાવીશ. પછી દૂધી હવે અત્યારે મને નહીં લાગતું એડ કરવા જેવું, એટલે હું નહીં કરું. પણ દૂધી પાલકના muthiya કરો ને તો વધારે સોફ્ટ થાય છે. આ અજમો લેવાનો, હાથથી ક્રશ કરી અને થોડોક એડ કરી દઈશું. આમાં અજમો સારો લાગે છે અને થોડુંક જીરું પણ હું એડ કરીશ. પછી આ ધાણા જીરું છે અને હળદર. જો તમે મસાલિયું આ રીતે સેટ કરી શકો છો, જેમાં રાઈ છે, અજમો, જીરું, મેથી, હળદર, મરચું, ધાણા જીરું, આવી રીતે એકમાં જ એડ રાખો ને તો તમારે શું છે, બધા જ મસાલા એકમાં મળી જાય, અલગ અલગ ડબ્બી ના કરવી પડે. તો આજની ટિપ્સમાં મારે આ છે, તો તમે આવી રીતે મસાલિયું તૈયાર કરજો.
હવે આ લોટને આપણે મિક્સ કરી લઈશું. પાલકમાં પાણી હોય છે એટલે એના પાણીથી જ લગભગ લોટ બંધાઈ જશે, પણ જો એવું લાગે તો પછી આપણે થોડુંક પાછળથી દહીં એડ કરીશું, પાણી નહીં એડ કરીએ. હવે મને દહીં ઓછું લાગે છે એટલે હું દહીં એડ કરી દઈશ. અને આ મોડું દહીં છે એટલે બહુ ખાટું નહીં થાય. હવે આપણે થોડુંક તેલ એડ કરી દેવાનું. આમાં તેલ રેડવું જરૂરી છે. તેલ નહીં રેડો તો આ પોચા નહીં થાય, કારણ કે ઘઉંના લોટના બનાવે છે. જુવાર બાજરીના લોટમાંથી બનાવો ને તો એમાં તમે મોણ ઓછું નાખો ને તો ચાલે, પણ આમાં તો તમારે પ્રોપર થોડુંક નાખવું જ પડે તો જ એ સોફ્ટનેસને સારા લાગશે. તો લોટ આપણો તૈયાર છે, આવી રીતે બનાવ્યો છે. અને મેં પાણી પણ એક સાઈડે તૈયાર થવા મૂકી દીધું છે, તો એ તપી ગયું છે, એ તમને બતાવું. તો આવી રીતે તપેલીમાં માળો મૂક્યો છે અને અંદર પાણી એડ કર્યું છે. હવે હું muthiya બનાવી લઉં. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે muthiya કરી લેવાના, જો. અને હવે એને આમ મૂકવાના. હું તમને બતાવું.
આવી રીતે આપણે બધા muthiya કરી લેવાના. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે બધું ગોઠવી દીધા છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને જે એમાં લોટ બાંધ્યો હતો ને એ જ હું ઢાંકી દઉં છું ઉપર. હવે આને આપણે 20 મિનિટ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, muthiya મારા થઈ ગયા છે અને મેં ઠંડા કરીને આવી રીતે સમારી લીધા છે. તમારે નાના પીસ, મોટા પીસ અને હાફ ફ્રાય કરવું હોય, મતલબ અને ઓછું તેલ રેડીને શેકવા હોય ને તોય ચાલે, પણ હું આને વઘારીશ. તો એની માટે મેં કઢાઈ લીધી છે અને muthiyaને હંમેશા સિંગ તેલમાં જ વઘાર કરવાનો, તો એનો ટેસ્ટ બમણો થઈ જશે. તો આપણે સિંગ તેલ એડ કરીશું એમાં. તો તેલ થાય એટલે આપણે જીરું એડ કરી દેવાનું અને થોડીક રાઈ એડ કરી દેવાની. હવે આ હિંગ છે એ પણ હું થોડી એડ કરીશ. ઉપરથી આવી રીતે વઘારમાં હિંગ એડ કરીએ ને તો પણ એનો ટેસ્ટ આખો અલગ આવે છે. તો તમે એકવાર ટ્રાય કરી જોજો. પછી આ તલ છે 2 ચમચી જેવા, એ એડ કરી દેવાના. હવે એ થઈ જાય એટલે આપણે muthiya એડ કરી દેવાના. અને હવે આ muthiyaને છે ને આપણે વઘાર્યા પછી પણ એને થોડાક કડક થવા દેવાના. હવે ગેસ ફૂલ કરી દેવાનો અને આને આપણે ફૂલ તાપે શેકાવા દઈશું. તો જુઓ આ કેવા લાલ થાય છે, આવી રીતે શેકાવા જુએ. આ શેકાય છે ને એવી રીતે થોડાક શેકાય ને તો વધારે સરસ લાગે છે.
અને આ ફૂલ તાપે શેકો ને તો જ આવી રીતે શેકાય. તો આવી રીતે ચોક્કસથી બનાવજો અને આવી રીતે બનાવશો ને તો તમારા ઘરના બધા હોશે હોશે ખુશ થઈને ખાશે. ખૂબ સરસ muthiya લાગે છે, પોચા પણ બહુ સરસ થાય છે. તો તમને મારી રેસીપી કેવી લાગી એ પણ કહેજો. ચાલો તો આપણે ફરી મળીએ નવી રેસીપીમાં. Thank you.